જય શ્રી કૃષ્ણ મુકેશભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
મુકેશભાઈ, શું તકલીફ હતી તમને જણાવશો?
મને સાહેબ છેલ્લા અઢી વર્ષ પહેલાં મારું વેઇટ એકદમ લોસ થઈ ગયું અચાનક.
હમ
આમ ધીમે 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 વેઇટ લોસ થવા માંડ્યું.
હમ
પછી મેં એન્ડોસ્કોપી અને કોલોનોસ્કોપી કરાવી, એટલે એમાં આઈબીડી ડિટેક્ટ થયું એમ.
હમ હમ
તો પછી સાહેબે કીધું કે તમારે આની દવા લેવી પડે લાંબો સમય થોડો.
હમ
પછી મેં દવા ચાલુ કરી, પણ આમ દવા લઉં ત્યાં સુધી ફેર પડતો, વળી પાછું દવા બંધ થાય એટલે પાછું એના લક્ષણ ચાલુ રહેતા એમ.
હમ હમ ક્રોન્સ ડિઝીઝ અથવા તો ઇરિટેબલ બોવેલ ડિઝીઝ અથવા તો આઈબીએસ, એની જે રોગ હોય એમાં કઈ રીતની મુશ્કેલીઓ પેશન્ટને પડતી હોય છે, કેટલા લાંબા સમયથી પેશન્ટ હેરાન થતું હોય છે, કેટલી બધી માનસિક વિટંબણાઓમાંથી પેશન્ટ પ્રશાંત પરેશાન થતું હોય છે અને વારે વારે કોલોનોસ્કોપી કરાવી, ભારે દવાઓ લેવી અને છતાંય પણ જે છે રિઝલ્ટ શૂન્ય રહેતું હોય છે. જ્યારે આયુર્વેદની જે છે કેટલી સરસ રીતે દવા કામ કરતી હોય છે અને કેટલી ગંભીરતાથી પેશન્ટ ધ્યાન રાખે તો આ રોગમાંથી બહાર આવી શકે છે, એની વાત આજે આપણે મુકેશભાઈ પાસે સાંભળશું. તો મુકેશભાઈ, તમને જે પ્રોબ્લેમ થયો હતો એમાં વેટ ઘટવાનું શરૂ થયું ને ભાઈ તમે જ્યારે કોલોનોસ્કોપી કરાવી તો તમને ડૉક્ટરે શું નિદાન કરી દીધું?
એમને પહેલાં એવું કીધું, કોલોનોસ્કોપી ને એન્ડોસ્કોપી બે કર્યું હતું.
હમ
પછી એન્ડો નહીં પણ કોલોનોસ્કોપીમાં એવું થયું કે તમને આઈબીડી ક્રોન્સ છે એમ.
ક્રોન્સ છે, બરાબર છે.
હા, પછી કે તમારે આની દવા લાંબો સમય ચાલુ રાખવી પડશે.
હમ
મેં લગભગ ત્રણ ડૉક્ટરને બતાવ્યું એમ, અલગ અલગ ત્રણેય ટાઈમ કોલોનોસ્કોપી એન્ડોસ્કોપી બે કરાવ્યું.
બરાબર, ત્રણેય ટાઈમ કોલોનોસ્કોપી કરાવી હતી? હમ બે કરાવ્યું, હા.
હા, તો એ ત્રણેય પાસે એ જ તે ડિટેક્ટ થયું કે આ વસ્તુ છે એમ.
પછી? હમ
પછી દવા હું લેતો હતો, બે વર્ષ સુધી મેં લીધી, દોઢ બે વર્ષ સુધી એમ.
હમ હમ હમ
પણ આમ કન્ટિન્યુ કોઈ આમ ફેર ન પડે એમ.
બરાબર છે.
અને
અને પછી આપણી જે હોસ્પિટલની જાણ જે છે એ તમને કઈ રીતે થઈ હતી, ક્યાંથી આવો છો તમે?
સોશિયલ મીડિયા થ્રુ જ તે ફેસબુકમાં તમારું મેં જોયું હતું અને હું બોટાદથી આવું છું.
તો બોટાદથી એટલા બધા દૂર તમે આવ્યા અને આપણે જે ટ્રીટમેન્ટને અહીંયા તમને સેવા મળી એનાથી તમે સંપૂર્ણપણે સો ટકા સેટિસ્ફાઈડ છો?
સો ટકા બહુ સરસ અમને ગમ્યું અને ઘણો ફેર છે એમ.
અત્યારે તમને ક્રોન્સમાં કેટલા ટકા ફેર પડી ગયો?
મને સાહેબ એંસીથી નેવું ટકા અત્યારે ફેર લાગે છે એમ.
બરાબર છે. તો જ્યારે તમે આ પ્રોબ્લેમથી શરૂઆત થઈ તો તમને શું શું તકલીફ થતી હતી ક્રોન્સમાં?
મેઇનલી સાહેબ સાંજ પડે ને એટલે ઝીણું ઝીણું પેટમાં દુખવું, મોઢું થોડુંક કડવું થઈ જવું અને બસ આમ બેચેની રહે એમ, અને વેઇટ લોસ થતો જાય બસ.
હમ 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 સંડાસ કેટલી વાર જવું પડતું?
સંડાસ બેથી ત્રણ વાર જવું પડે, ઢીલું સંડાસ.
હમ અને સંડાસમાં ક્યારેક થોડું લોહી આવે કે ચિકાસ આવે એવું ક્યારેક ક્યારેક
હા, ચિકાસ આવેલી, લોહી તો મને નહોતું આવતું પણ ચિકાસ જરૂર આવતી હતી.
ચિકાસ આવતી, બરાબર છે.
વારે ઘડી એવું જ થાય કે આપણે પેટ સાફ કરવા જઈએ એમ.
અને હંમેશા તમારું ધ્યાન પેટમાં જ રહે, બરાબર.
હા, એવું થાય એવું થાય.
અને એના કારણે પછી ઓવરઓલ તમને સ્ટ્રેસ, ચિંતા તે કેવું રહેતું એમ?
હા, સ્ટ્રેસમાં તો સાહેબ બહુ સ્ટ્રેસ રહેતો, એના લીધે તે આમ આપણને બેચેની જ રહે આખો દિવસ, આમ અઘરો થઈ જાય.
કામ કરવાની ઈચ્છા ન થાય એમ, આખો દી પેટમાં ધ્યાન રહે, રૂટીન તમારું ક્વોલિટી ઓફ વર્ક બગડે એમ.
હા હા, એવું થઈ જાય, એવું થઈ જાય. પેટમાં જ ધ્યાન રહે. હા, વર્ક ઉપર કોન્સન્ટ્રેશન ન રહે એમ.
હમ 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 શું કામ કરો છો તમે?
હું સિક્યુરિટી સિસ્ટમનું કરું છું, ઇલેક્ટ્રોનિક સિક્યુરિટી સિસ્ટમ, એલાર્મ સિસ્ટમ જે આવે ને એનું.
બરાબર છે. તો એમાં તો વધારે આમ એટેન્શન દેવું પડતું હોય,
હા, બેંક, હા, અટેન્શન દેવું પડે. બેંકમાં કે જ્વેલરી શોરૂમમાં આપણે ત્યાં માર્કેટિંગ માટે જવું પડે એમ.
અને આ આ પ્રોબ્લેમને કારણે તમને સતત જે છે એવું થતું હશે કે તમે તમારા વર્ક ઉપર પૂરું ધ્યાન નહીં દી શકો.
હા, હા, ન આપી શકવી અને આપણને એમ થાય ક્યાંય નથી જવું એમ.
તો એના માટે તમે જ્યારે અલગ અલગ ડૉક્ટરને બતાવતા તો શરૂઆતમાં નિદાન કઈ રીતે થયું તમારે આ રોગનું એમ? તમે એના પહેલાં કેટલા ડૉક્ટરને મળ્યા હશો નિદાનથી પહેલાં પણ?
હા, ત્રણ ડૉક્ટરને હું મળ્યો એ પહેલાં તો પહેલાં સુરેન્દ્રનગર મેં બતાવ્યું ને ત્યારે તે એન્ડો કોલોનો બે કરી અને ત્યાં ડિટેક્ટ થયું એમ મને લગભગ અઢી વર્ષ પહેલાં.
હમ હમ બરાબર છે. અને ત્યારે ડૉક્ટર તમને કીધું કે ભાઈ આ પ્રોબ્લેમ છે એમ, એના માટે એના માટે લાઈફ ટાઈમ તમારે સ્ટીરોઇડ્સને દવાઓ ખાવી પડશે.
હા, આ પ્રોબ્લેમ છે. પછી અમદાવાદના બે. હા હા, સ્ટીરોઈડ મેં લીધેલી ત્રણ મહિના અને પછી એક દવા એવી હતી કે તમારે લાઈફ ટાઈમ લેવી પડે એમ.
હમ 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 અને એના પછી જે છે એ દવા લેવા છતાં પણ પ્રોબ્લેમ કેવો રહેતો તમને એમ?
પ્રોબ્લેમ સાહેબ કેવું રહે કે અમુક ટાઈમ સારું થઈ જાય તો અમુક ટાઈમ પાછું હતું નહીં અહીંયા ત્યાં આવી જવી આપણે એમ.
હમ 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 હમ
એટલે આમ આપણને ખ્યાલ ન આવે કે મટે છે કે નથી મટતું એમ.
અને વીકનેસ સતત વધતી જાય.
હા, વીકનેસ વધતી જાય એવું થાય.
બરાબર છે. હવે મુકેશભાઈના માધ્યમથી હું એ કહેવા માગું છું કે ક્રોન્સ ડિઝીઝ અને અલ્સરેટિવ કોલાઇટિસ એ બે એક સમાન જેવા ડિઝીઝ છે, પણ એમાં ખરેખર બહુ મોટો ડિફરન્સ છે. અલ્સરેટિવ કોલાઇટિસમાં ચાંદા પડે છે, જ્યારે ક્રોન્સ ડિઝીઝમાં થોડા ચાંદા અને વધારે સોજા હોય છે અને મરડો હોય છે, જેમાં પાચન નબળું પડવાને કારણે, આંતરડામાં સોજા હોવાને કારણે સતત ધીરે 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 જે છે એ પેશન્ટનું વેટ ડાઉન થતું જાય છે, ભૂખ ઓછી લાગતી જાય છે અને પેટમાં સતત જે છે એટેન્શન રહ્યા રાખે કે પેટમાં કંઈક છે, પેટમાં ગેસ ભરાય છે, પેટમાં મળ ભરાય છે એવું લાગે રાખે. અને પેશન્ટ કોઈ દી જે છે એની ક્વોલિટી ઓફ લાઈફ કે હેપીનેસને એન્જોય ન કરી શકે, સતત એનું મન પેટમાં રહ્યા રાખે.
હા હા, સો ટકા.
બરાબર છે? આવું થતું હતું તમને, બરાબર ને? અને પછી મુકેશભાઈ તમે આપણી પાસે આવ્યા અને આપણે તમારી ત્રણ બસ પીછા બસ્તી સારવાર કરી, પછી લગભગ જે છે છ આઠ મહિના આપણી રેગ્યુલર મેડિસિન થઈ.
હા હા.
અત્યારે તમને શું ફેરફાર થયો? તમારું પાચનથી માંડીને વજનને બધું કેટલો સુધારો દેખાય એમ?
શરૂઆતમાં મને એસિડિટી સાહેબ બહુ રહેતી હતી.
હમ
મારે રોજ એસિડિટીની એની ટીકડી લેવી જ પડતી હતી.
હમ હમ બરોબર.
અત્યારે એ બંધ થઈ ગઈ સાવ. પછી ગેસ રહેતો હતો, ગેસમાં અત્યારે મને સિત્તેરથી એંસી ટકાની રાહત છે.
હમ બરાબર છે. અને
અને અત્યારે તમારી દવા મેં ઓછી થઈ ગઈ છે.
આપણી દવા ઓલમોસ્ટ બંધ થવા જેવી થઈ ગઈ, બરાબર છે.
હા, ઓલમોસ્ટ હવે બંધ થવા આવી છે એમ.
પછી જે મેં ક્રોન્સ માટે જે તમને ટેબ્લેટ્સ લખી હતી એ પણ બધી બંધ થઈ ગઈ, બરાબર?
હા હા, બધી બંધ થઈ ગઈ.
સ્ટીરોઇડ્સને આ તે બધું છેલ્લા આઠેક મહિને તમે લગભગ કોઈ દવાઓ નહીં લીધી હોય,
હા, બધું બધું. હા, ના, મેં એલોપેથી તો લીધી જ નથી તમારી ચા ચાલુ કર્યા પછી તો છૂટી ગયા.
બરાબર? બરાબર છે. એટલે એ દવાઓ બધી છૂટી ગઈ. લગભગ એમાં આશરે જે આ બે અઢી ત્રણ વર્ષનો ગાળો થયો મુકેશભાઈ, તમે લગભગ કેટલો ખર્ચો કરી નાખ્યો છે આશરે?
હા સાહેબ, લાખ રૂપિયા ઉપર થઈ ગયું છે.
બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મ આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અને દર વખતે તમે આપણી અહીંયા પીછા બસ્તી માટે આવતા તો તમને દર વખતે ટ્રીટમેન્ટથી સંતોષ થતો ને કે ના, દર વખતે રિઝલ્ટ સુધરતું જાય છે?
હા, સો ટકા, સો ટકા. તમારે હા, પંચકર્મ સારવાર સો ટકા બહુ સરસ છે.
પંચકર્મ સારવાર જે કરાવી,
આપણને આખું આમ હલકા થઈ જાય શરીરમાં અને આમ સારું રીતે.
બરાબર, અને આંતરડામાં જે છે એ ફેરફાર દેખાય, બરાબર ને?
હા, ફેરફાર સો ટકા એમ.
એટલે હવે મુકેશભાઈના માધ્યમથી હું એ પણ સમજાવવા માગું છું કે ક્રોન્સ ડિસીઝ માટે કે અલ્સરેટિવ કોલાઇટિસ માટે આયુર્વેદમાં પીછા બસ્તી નામનું પંચકર્મ કહ્યું છે કે જેમાં અમે આંતરડામાં સોજા ઓછા થાય એના માટે બસ્તી કર્મ કરાવતા હોઈએ છીએ. આ સારવારમાં ખાસ જોવાની વાત એ છે કે જ્યારે નિષ્ણાત પંચકર્મ ચિકિત્સકના માર્ગદર્શન હેઠળ આ સારવાર કરવામાં આવે તો પેશન્ટના આંતરડાની સ્થિતિ બહુ ઝડપથી સુધરે છે, એમાં શક્તિ વધે છે અને એની શોષણ કરવાની કેપેસિટી વધે છે, એટલે પેશન્ટને જે નબળાઈ આવતી હોય, વજન ઘટતું હોય, એ ધીમે ધીમે જે છે સ્ટેબલ થઈ જાય છે. હવે શક્તિમાં પહેલાં કરતાં કેટલો ફરક લાગે મુકેશભાઈ?
ના, અત્યારે તો એનર્જી સારી છે અને વેટ એ થોડુંક મેં ગેઇન કર્યું છે.
પહેલાં કેવું રહેતું, એમ સતત વેટ ઘટતું જતું હતું?
હા, પહેલાં ઘટતું હતું, હવે કેવું થાય કે આમ સ્ટેબિલિટી આવી ગઈ છે વેઇટમાં, ઘટે નહીં, થોડુંક આમ વધારે રાખે એમ.
હમ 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 બરાબર છે.
હા.
અને બીજું કે મુકેશભાઈ, તમે જ્યારે આપણી પાસે દવા લેવા આવ્યા હતા ત્યારે તમને આમ એના પહેલાં તમે કોઈ પણ દવા કરી કે ગમે ત્યારે તમને પેટમાં ગરમી તો બહુ રહેતી હશે ને, ગરમ પડતું ને કોઈ દવા એવું થતું ને?
હા હા, મારી તાસીર તે સાહેબ ગરમીની છે. કંઈ પણ થાય ને એટલે મને ખ્યાલ આવી જાય કે આ કંઈક ગરમ પડ્યું છે.
હા, ને પહેલાં કોઈ દવાઓ તમને ગરમ પડતી ક્યારે હું લાગતું?
હા, પહેલાં હા પહેલાં એલોપેથીની દવા લેતો હતો ને તો આમ ખ્યાલ આવી જાય મને કે આ ગરમ પડે છે એમ.
હમ ગરમ પડે છે. હા, શું થાય નથી બળતરા થતી પહેલાં?
બળતરા થાય અને આમ ચાંદા ક્યારેક પડી જાય મોઢામાં, એવું થતું હતું.
આપણી દવા ક્યારે ગરમ પડી કે નહીં?
ના, ક્યારેય નહીં, ક્યારેય નહીં.
બરાબર છે. હવે એ જ હું લોકોને સમજાવવા માગું છું કે અલ્સરેટિવ કોલાઇટિસ, ક્રોન્સ ડિસીઝ, આ બધામાં તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો, ખાસ એ ધ્યાન રાખો કે તમને દવા ગરમ ન પડવી જોઈએ. પછી તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે ડૉક્ટર પાસે લેતા હો, તમે કોઈ હોસ્પિટલમાં જઈને લેતા હો કે તમે પોતે હાથે કોઈ પ્રયોગ કરતા હો, પણ જો તમને એ ગરમ પડે છે તો તાત્કાલિક દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે, કારણ કે આંતરડામાં ચાંદા સતત વધી જાય, લોહી પડવાનું વધી જઈ શકે છે. આપણે અહીંયા જે સારવાર કરાવીએ છીએ કોઈને ગરમ નથી પડતી, કારણ કે આપણે પ્રકૃતિ નિદાન કરીને સારવાર કરીએ છીએ અને ઘણા બધા લોકો ગુજરાતમાં એવા પણ છે કે જે લોકો એવું માને છે કે આયુર્વેદ સારવાર ગરમ પડે છે. તો તમને જો એવું લાગે કે તમને આયુર્વેદ સારવાર ગરમ પડતી છે, તમને આયુર્વેદ દવા નથી માફક આવતી, તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. અને જેનું ઉદાહરણ છે મુકેશભાઈ, કે જેને ક્યારે બીજી કોઈ પણ દવા ગરમ પડતી, આપણી દવા ક્યારે ગરમ નથી પડી, બરાબર?
ક્યારે નહીં, નેવર.
આજે લગભગ છ આઠ મહિનાનો સમય થવા આવ્યો, ક્યારે તમને બધી સિઝનો તમે જોઈ લીધી, ઠંડી ને ગરમી ને બધી, તો ક્યારે એવું નથી થયું કે દવા ગરમ પડી, બરાબર ને?
આઠ મહિનાનો સમય. હા હા, બધી જોઈ લીધી. હા, ના, ક્યારેય ફીલ નથી એવું થયું.
એટલે આ પણ એક અગત્યની વાત છે મુકેશભાઈ. મુકેશભાઈ, તમને જે સંતોષકારક પરિણામ મળ્યું અને તમારા જેવા હજારો પેશન્ટ એવા હશે બિચારા કે જે લોકો આ કન્ડિશનને કારણે સતત મેન્ટલ સ્ટ્રેસ રાખતા હશે, જેમ તમે કીધું કે મુસાફરીથી માંડીને બધી વસ્તુમાં મુશ્કેલી લાગે, એમ ક્યાંય જવું હોય તો એ વિચાર આવે, બરાબર?
હા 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 હા
તો એવા લોકોને તમે શું કહેવા માગશો આપણી સારવાર વિશે?
હા સાહેબ, આયુર્વેદિકમાં હું એવું માનતો હતો કે એનું રિઝલ્ટ બહુ આપણને એમ કે લેટ મળે, પણ એવું નથી.
હા હા,
મને ટૂંક સમયમાં જ સારું રિઝલ્ટ મળી ગયું. એટલે આ વસ્તુ કરવા જેવી છે એમ સાહેબ, આયુર્વેદિક તરફ આપણે વળવા જેવું છે એમ.
બરાબર છે. અને તમને જે અહીંયા નિદાન થયું કે તમે જે સારવાર લીધી એનાથી તમને સંતોષ કેટલો રહ્યો એમ?
સાહેબ, નેવું ટકા મને સંતોષ છે કે આ કામ સારામાં સારું થયું, હું અહીં તમારા સુધી પહોંચ્યો એ.
બરાબર છે. તો તમે સમજો કે તમે લગભગ મારી પાસે આવે એનાથી પહેલાં બે ત્રણ વર્ષ અલગ અલગ દવાઓ કરી હશે, ત્રણ ચાર વખત કોલોનોસ્કોપી, એન્ડોસ્કોપી કરાવી, લાખેક જેટલો ખર્ચો કર્યો, સ્ટીરોઇડ લીધી, એસિડિટીની ગોળીઓ લીધી, પછી જે છે એ ક્રોન્સ ડિઝીઝની ગોળીઓ લીધી, બધું લીધું, બરાબર છે?
હા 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 હા
એમાં જેટલી ઝડપથી દવા લાગુ ન પડી એટલી ઝડપથી દવા આપણી લાગુ પડી કે નહીં?
સો ટકા સાહેબ, તમારી દવા એટલી ઝડપથી લાગુ પડી એમ.
બરાબર ને? અને એમાં તમને જેટલું રિઝલ્ટ ન મળ્યું એટલું આપણી દવાથી રિઝલ્ટ મળ્યું કે નહીં?
સો ટકા વધારે મળ્યું.
બરાબર ને? એનાથી સારું કહી શકાય, બરાબર?
હા, સારામાં સારું મળ્યું.
એટલે આ માધ્યમ જે છે હું આ વિડીયોના માધ્યમથી દરેક લોકોને અપીલ કરું છું કે આયુર્વેદમાં આવા જટિલ રોગોની સારવાર છે જ, બસ આપણે જે છે એ સાચા આયુર્વેદ નિષ્ણાત શોધવાની જરૂર છે, જેથી આયુર્વેદનું નામ પણ સારું થાય, પંચકર્મ ચિકિત્સાનું નામ ખરાબ ન થાય અને લોકો સુધી આ વાત પહોંચે. મુકેશભાઈ, તમે જેમ લોકોને આ વાત કહી એમ, તો તમારો રોગ જે છે, તમારું જે ઉદાહરણ છે લોકો માટે આયુર્વેદ તરફ વળવાવાળું નીવડે અને લોકો આયુર્વેદમાં રુચિ ધરાવે એના માટે તમારો આ વિડીયો છે આપણે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે યુટ્યુબના સોશિયલ મીડિયા મૂકી શકીએ આપણે આ વિડીયો, બરાબર ને?
હા સર.
એટલે હું લોકોને નમ્ર વિનંતી કરું છું કે મુકેશભાઈએ જેમ કીધું કે ક્રોન્સ ડિઝીઝમાં એ લોકો એ હેરાન થયા આટલા લાંબા સમયથી, એમ દરેક વ્યક્તિ જે છે આયુર્વેદ અપનાવે અને આ રોગમાં તો ખાસ આયુર્વેદ સારવાર કરે, જેથી એને લાંબા સમયમાં રિઝલ્ટ જલ્દી મળે ને હેરાન ન થવું પડે. ઓકે મુકેશભાઈ, બીજું કાંઈ?
હા, બસ સર, thank you.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.